નમસ્કાર મિત્રો, તારીખ છે એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસની વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે જીરુની બજારમાં જે ટૂંકી વટગત જોવા મળી રહી છે અને ભાવમાં સ્થિરતાનો માહોલ છે અને વેચવાલી પણ ઘટાડો જોવા મળ્યો છે. ખાસ કરીને હવે જીરું બજારમાં ભાવ શનિવાર સ્ટેબલ રહ્યા હતા અને આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કે આવે છે તેના ઉપર આધાર રહેલો છે. હાલ તો જે દિવાળીનું વેકેશનના કારણે જે તમામ માર્કેટ યાર્ડો બંધ છે, તેના કારણે કોઈ પણ જાતની અત્યારે આવકો થતી નથી. તેના કારણે જે જીરુના ભાવ અત્યારે સ્ટેબલ થઈ ગયા છે. સમગ્ર ગુજરાતની અંદર જીરુની જે આવકો છે તેમાં પણ હવે લાભ પૈસામાંથી વધારો થાય તેવી શક્યતાઓ રહેલ છે. અત્યારે જો આવકોમાં વધારો થશે તો ભાવમાં ઘટાડો આવી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને બેન્ચમાર્ક વાયદોની સપાટીની વાત કરીએ તો જે ઓગણીસ હજારની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે. જો ઓગણીસ હજારની સપાટી તોડશે તો આગળ વધુ તેજી થવાની શક્યતાઓ છે, નકર તેજી થશે નહીં. તો મિત્રો, હવે ખાસ જોવાનું રહ્યું છે કે દિવાળીના વેકેશન બાદ જે માર્કેટ યાર્ડો ખુલતાની સાથે જીરુની વેચવાલી કેવી આવે છે તેના ઉપર ખાસ નજર સૌ કોઈની રહેલી છે. લાભ પાંચમના દિવસે તમામ માર્કેટ યાર્ડો ખુલતાની સાથે જે જીરુના ભાવ કેવા રહે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલો જ. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.